હવે આપ સાંભળશો દમણ જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક છે પ્રદીપ ભાવસાર. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં પ્રવાસન ક્ષેત્રે ઘણો વિકાસ થઈ રહ્યો છે. દેવકાનો નમોપથ, મોતી દમણનો રામ સેતુ પ્રવાસીઓ માટે આકર્ષણના મુખ્ય કેન્દ્ર બન્યા છે. પંદર કિલોમીટરમાં ફેલાયેલા આ બે દરિયા કિનારા પર દરરોજ હજારીઓ હજારો પ્રવાસીઓ આવે છે. પ્રવાસનના વધુ વિકાસ માટે વહીવટીતંત્ર વધુ કાર્ય કરી રહ્યું છે. થોડા દિવસ પહેલા દેવકા પાર્કમાં ટોય ટ્રેન શરૂ કરવામાં આવી છે અને નાની દમણ બીચ નીચે ગો કાર્ટ શરૂ કરવામાં આવ્યું છે. આ બંને પ્રવૃત્તિઓ પ્રવાસીઓને ખૂબ જ પસંદ આવી રહી છે. દમણ દીવ પ્રવાસન ક્ષેત્રે ભારતનું એક મુખ્ય સ્થળ બની ગયું છે. થોડા દિવસો પહેલા જ કેન્દ્રીય પ્રવાસન મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે દમણ દીવની મુલાકાત લીધી હતી. દમણ જિલ્લા આદિવાસી સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન સમાજમાં ફેલાઈ રહેલી કુપ્રથાઓ અને ખર્ચ ઘટાડવાના ઉદ્દેશથી કરવામાં આવ્યું. સોમનાથ ભવનમાં આયોજિત સમૂહ લગ્નમાં એકવીસ યુગલોએ ભાગ લીધો હતો. દમણ જિલ્લા આદિવાસી સમાજનો આ ત્રીજો સમૂહ લગ્ન છે. આ વખતે એકવીસ યુગલોના લગ્ન થયા. દમણ દીવ દાદરા નગર હવેલીમાં પોલીસ વિભાગ દ્વારા ફોરેન્સિક વાન શરૂ કરવામાં આવી છે. આ અનેક ગુના ઉકેલવામાં અને પુરાવા એકત્ર કરવામાં તે મદદરૂપ સાબિત થશે. ત્રણેય જિલ્લાઓ માટે ત્રણ ફોરેન્સિક વેન ખરીદવામાં આવી છે. આ વાહનો આધુનિક સાધનોથી સુસજ્જ છે, જેમાં ગુના સ્થળ તપાસ કીટ, પુરાવા પેકિંગ કીટ, ફિંગરપ્રિન્ટ કીટ વગેરેનો સમાવેશ થાય છે. પ્રદેશના પ્રશાસક પ્રફુલ પટેલે આ ફોરેન્સિક વેનની મુલાકાત લીધી હતી અને માહિતી એકત્ર કરી હતી. દમણ દીવ અને દાદરા નગર હવેલીના પોલીસ અધિકારીઓને પણ આ ફોરેન્સિક તપાસની તાલીમ આપવામાં આવશે. વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે દમણમાં મેલેરિયા સામે જાગૃતિ લાવવાના વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં રાજ્ય વાહકજન્ય રોગ નિયંત્રણ કાર્યક્રમ અને આરોગ્ય વિભાગ દ્વારા શાળાઓ અને ખાનગી કંપનીઓમાં જાગૃતિના કાર્યક્રમ યોજવામાં આવ્યા. દમણમાં વિવિધ સ્થળોએ મેલેરિયા વિશે લોકોને માહિતી આપવામાં આવી હતી. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી, દમણ અને દીવના પ્રશાસક પ્રફુલ પટેલે દમણ ખાતે એરપોર્ટ ટર્મિનલ પ્રોજેક્ટની મુલાકાત લીધી હતી અને ત્યાં ચાલી રહેલા બાંધકામ કાર્યનું નિરીક્ષણ કર્યું હતું. શ્રી પટેલે જણાવ્યું કે આ એરપોર્ટ પ્રદેશના સામાજિક આર્થિક વિકાસ માટે મહત્વપૂર્ણ કડી બનશે અને તેનું વહેલું પૂર્ણ થવાથી સામાન્ય જનતાને વધુ સારી વિમાન સેવાઓ મળી શકશે. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં કાનૂની જાગૃતિ માટે રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અને બાર એડવોકેટ એસોસિએશન દ્વારા એક વિશેષ કાનૂની જાગૃતતા શિબિરનું આયોજન પણ કરવામાં આવ્યું. મોટી દમણ કોર્ટના પરિસરમાં યોજાયેલા આ કાર્યક્રમની શરૂઆત સિવિલ જજ પવન બંસોડ દ્વારા કરવામાં આવી હતી. તેમની સાથે જેએમસીસી જજ ઓજે કુલકર્ણી પણ હાજર રહ્યા હતા.
કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં ભ્રષ્ટાચાર વિશે જાગૃતતા કાર્યક્રમના આયોજન કરવામાં આવશે. એન્ટી કરપ્શન યુનિટ નાયબ પોલીસ વડા તનુ શર્મા દ્વારા એન્ટી કરપ્શન યુનિટના કાર્યોની માહિતી આપવામાં આવી હતી. પ્રદેશને ભ્રષ્ટાચાર મુક્ત કરવા માટે કેવી રીતે ફરિયાદ કરી શકાય તે અંગેની માહિતી પણ આપવામાં આવી હતી. દાદરા નગર હવેલીમાં દીનદયાળ અંત્યોદય યોજના રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન દ્વારા જિલ્લાના રખોલી ગ્રામ પંચાયતમાં નાણાકીય સાક્ષરતા મોડેલ સ્વસહાય જૂથની બેઠક અને સંચાલન સ્વસહાયના પંચસૂત્ર પર એક ખાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં ગ્રામ પંચાયતના સરપંચ, ગ્રામ પંચાયત મંત્રી, જિલ્લા પંચાયતની ટીમ, બેંક ઓફ બરોડાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. ક્લબ રોટારીઓ ઓફ મેક્સિકોના દસ સભ્યોના પ્રતિનિધિ મંડળે દમણની મુલાકાત લીધી હતી, જ્યાં રોટરી ક્લબ ઓફ દમણના સભ્યો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ મુલાકાત આંતરરાષ્ટ્રીય આદાનપ્રદાનનો એક ભાગ હતો, જેનો હેતુ સદભાવના, સાંસ્કૃતિક સમજણ અને જ્ઞાનના આદાનપ્રદાનને પ્રોત્સાહન આપવાનો હતો. પ્રતિષ્ઠિત મહેમાનોને દમણના સૌથી પ્રતિષ્ઠિત પર્યટન સ્થળોનો પ્રવાસ પણ કરવામાં આવ્યો હતો, જેમાં તેમને આ પ્રદેશના સમૃદ્ધ ઇતિહાસ અને જીવંત વારસાની ઝલક આપવામાં આવી હતી. પ્રવાસ કાર્યક્રમના ભાગરૂપે પ્રતિનિધિમંડળે દમણ મ્યુનિસિપલ કાઉન્સિલ ડીએમસી કાર્યાલયની પણ મુલાકાત લીધી હતી. રોટરી ક્લબ ઓફ દમણના પ્રમુખ વિશ્વજીત બોરાટે ક્લબના સભ્યો સાથે મેક્સિકન પ્રતિનિધિમંડળ સાથે વ્યાપક ચર્ચા કરી. આ મુલાકાત આંતરરાષ્ટ્રીય રોટરી સંબંધોને મજબૂત બનાવવા અને વૈશ્વિક સહયોગ અને સદભાવનાને પ્રોત્સાહન આપવાની દિશામાં એક અર્થપૂર્ણ પગલું હતું. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા દમણ જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા પ્રદીપ ભાવસાર. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.